એ મારું મારું મૂકી દઈને આવો રે ભજનમાં. મારું મારું, એ મારું મારું મૂકી દઈને આવો રે ભજનમાં. રૂપિયા ભેગા કરેલા સાથે નહીં આવે, રૂપિયા ભેગા કરેલા સાથે આવે. દાન પુણ્ય કરી સાથે રે આવે, દાન પુણ્ય કરી સાથે રે આવે. એ મારું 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 મૂકી દઈને આવો રે ભજન, મારું મારું મૂકી દઈને આવો રે ભજન. ચલો કે જાતા નહીં, હું તમારી સામે જ છું, વયા જાતા નહીં. આપણે 25મો અધ્યાય લેશું. ઉમાં લાઈવ વાંચ્યો તો ગયો નહીં. હવે આપણે થોડોક જ આમાં લેવો પડશે, જાજો નહીં લઈ ને ત્રિકાળ સંધ્યા ઓછી લેશું, એક જ ભાગ લેશું. જમવાનો સૂતી વખતેનો તમે લઈ લેજો, હું ખાલી ઉઠતી વખતેનો જ લઈશ, પ્રાતકાળીનો. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલ્યે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ, સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં, પાદસ્પર્શ સમસ્વમ, વસુદેવ સુતમ દેવમ કંસચારુણમર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમો. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હવે આપણે લાઈક કરજો, લાઈક શેર ના કરતા તમે બાળકોને ફેમિલી સાથે ખાસ ને ખાસ વાંચજો, એવી મારી નમ્ર વિનંતી છે. ગણપતિ દાદા રિદ્ધિ સિદ્ધિ સહિત અમારે શિવપુરાણમાં હાજર રહેજો. અમારાથી ભૂલાઈ જાય તો માફ કરજો. ને આપણે વાંચીશું 25મો અધ્યાય, રુદ્રાક્ષનો મહિમા અને શિવ મહાપુરાણ. જો એના લેખક છે મહર્ષિ વેદ. કદાચ હું લખતા ભૂલી જાઉં તો સમજી જાજો બધા. સૂત પુરાણજી બોલ્યા, હે મહાબુદ્ધિમાન શિવ સ્વરૂપ સૈનિક ઋષિ, હવે રુદ્રાક્ષનો મહિમા હું ટૂંકમાં કહું છું તમને, તે તમે સાંભળો. રુદ્રાક્ષ તે પરમ પવિત્ર તથા શિવને અત્યંત પ્રિય જાણવો. તે દર્શનથી સ્પર્શથી જે જપવાથી બધા જ પાપને દૂર કરનાર છે. હે મુનિ, શિવ પરમાત્મા આ પહેલાં જ લોકો પર ઉપકાર કરવા માટે પવિત્ર પાર્વતી આગળ રુદ્રાક્ષનો મહિમા ગયો હતો. પાર્વતી આગળ રુદ્રાક્ષનો મહિમા ગયો હતો. અને શિવ બોલ્યા, હે મહેશ્વરી, શિવ ભક્તોનું શિવ ઈશ્વરીએ અને તમારી ઉપરના પ્રતિની લીધે હું રુદ્રાક્ષનો મહિમા કહું છું. તમારા પ્રતિને લીધે હું રુદ્રાક્ષનો મહિમા કહું છું, તે તમે સાંભળો. હે મહેશ્વરી, પહેલાં દેવતાએ 1000 વર્ષ સુધી તપ કરતા હતા. પેલાના દેવતા 1000 સુધી તપ કરતા હતા અને સંઘર્ષ પાડીને મારું મન જો પછી મોટો જાતો નથી એટલે હું ફટાફટ લઉં છું, નકર હું નિરાતે સમજાવત. મન જ્યારે થાક્યું ત્યારે લોકોનો ઉપકાર કરનાર બિંદુઓ ત્યાં ત્યાં પડ્યા. તે બિંદુઓમાંથી રુદ્રાક્ષ નામના વૃક્ષો ઉપર અત્યંત થયા અને ભક્તો પર અનુગ્રહ કરવા કારણે સ્થાવર પૂર્ણ પામેલા તે રુદ્રાક્ષ વિષ્ણુના ભક્તોએ તથા ચારેય વર્ણના લોકોને મેં આપ્યા અને પૃથ્વી પર શિવને પ્રિય એવા રુદ્રાક્ષનો ગૌડદેશમાં તેમજ મથુરા, અયોધ્યા અને લંકામાં રહ્યા કાશી અને બીજા દેશોમાં પણ ઉત્પન્ન કર્યા કે જેઓ સ્તુતિની આજ્ઞા પ્રમાણે અસહ્ય પાપોના સમૂહને પણ દૂર કરનાર છે. અસહ્ય પાપોને દૂર કરનાર છે. તે રુદ્રાક્ષ પણ મારી આજ્ઞાથી પૃથ્વી પર બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ધ આ જ્ઞાતિવાળા થાય છે. વિદ્વાનોએ પણ રુદ્રાક્ષો અનુક્રમે ધોળા, લાલ અને પીળા અને કાળા રંગના જાણવા અને પોતપોતાના વર્ણને અનુસરતો પોતાની જાતને રુદ્રાક્ષ મનુષ્યોએ ધારણ કરવો અને વળી મુક્તિરૂપ ફળ ઈચ્છતા દરેક, મુક્તિફળ રૂપ ઈચ્છતા દરેક વર્ણના લોકોએ આ રુદ્રાક્ષ ધારણ કરવામાં અને શિવ પાર્વતીની પ્રીતિ માટે શિવ ભક્તોને એ ખાસ કરી હંમેશા ધારણ કરવા. આંબળાના ફળ જેવડા રુદ્રાક્ષ ઉત્તમ કહેવાય છે. બોરના જેવડા મધ્યમ ગણાય છે અને ચાર જેવડા અધમ. તે આમ એની પ્રતિક્રિયા કહી તે તો પણ આ પાર્વતી ભક્તોના હિત માટે તમે સાંભળો હે મહેશ્વરી. રુદ્રાક્ષ બોરના ફળ જેવડો હોય છે અને તે પણ લોકોમાં ફળ આપનારા છે અને ખાસ સૌભાગ્ય વધારનાર અને છે. તે જ રુદ્રાક્ષ આંબળાના ફળ જેવડો હોય છે, સર્વ દુઃખોનો નાશ કરનાર છે અને જે રુદ્રાક્ષ ચણોઠી જેવડો હોય છે તે સર્વ પુરુષાર્થમાં ફળને આપનાર છે. રુદ્રાક્ષ જેમ જેમ નાનો હોય તેમ તેમ તે વધારે ફળ આપનાર છે. ડાહ્યા માણસોએ એ એકનું ફળ દશાંશ જેટલું વધારે કહ્યું છે. રુદ્રાક્ષનું ધારણ પાપનો નાશ કરવા માટે કહેલા. તેથી અવશ્ય ધારણ કરવા અને તે નક્કી છે કે તે સર્વ પુરુષાર્થ સાધારણ છે અને પરમેશ્વર ઉત્તમ રુદ્રાક્ષ લોકમાં જેવો ફળદાયી જો દેખાય છે તેવો જ બીજી કોઈ પણ માળા દેખાતી નથી. હે દેવી, ગોળ ચીકણાને મજબૂત મોટા અને કાંટાવાળા રુદ્રાક્ષો પવિત્ર હોય કામનાઓ આપનાર તેમજ સદા જ ભોગ અને મોક્ષ રૂપ ફળને પણ આપનાર છે. રુદ્રાક્ષો કીડાથી પણ ખવાયેલા છે, છિદ્રથી પણ થયેલા છે અને કીડા વિનાના ઘાવવાળા અને ગોળાકાર હોય તે જ પાંચ પ્રકારના રુદ્રાક્ષો તજવા અને ઘાવ કરેલા હોય તે તજી દેવાય એમ. રુદ્રાક્ષ આપોઆપ છિદ્રવાળો હોય છે તે ઉત્તમ છે અને પણ જેમાં પુરુષના કાર્યથી પણ છિદ્ર કરાયું હોય તે મધ્ય છે. અને રુદ્રાક્ષ ધારણ કરવાથી મોટા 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 પાપોનો નાશ થાય છે અને 1100 રુદ્રાક્ષ ધારણ કરીને તે મનુષ્ય રુદ્ર સ્વરૂપ બને છે અને 1100 રુદ્રાક્ષ ધારણ કરવાથી જે ફળ આ લોકમાં મેળવાય છે તે ફળ કહેવામાં સેંકડો વર્ષો પણ સમર્થ થઈ શકતા નથી. અને 550 રુદ્રાક્ષ ધારણ કરવાથી મુગટ ધાર્યો ગણાય છે અને માટે તેટલા જ રુદ્રાક્ષ ધારણ કરી ભક્તમાન શિવ ભક્તને પોતાનો ઉત્તમ મુગટ રચવો અને 360 રુદ્રાક્ષનું ત્રણ આવર્તન રોકો અને કરી ભક્તિ તત્પર પુરુષે રુદ્રાક્ષની જનોઈ બનાવી અને જે જોઈએ એ મહેશ્વરી શિવ ભક્તિ પરાયણ પુરુષો ત્રણ રુદ્રાક્ષ ચોટલીમાં છ છ ડાબા અને જમણા બે કાનમાં 108 કંઠમાં બંને હાથમાં 11. આપણે તમે આ ખાસ ને ખાસ વાંચજો. રુદ્રાક્ષનો કેટલો મહિમા છે, રુદ્રાક્ષ પહેરવાથી કેટલો મહિમા છે. બાળકોને ફેમિલીમાં તમે ખાસ વચાવજો, બીમાર હોય એ લોકોને ખાસ વચાવજો, એ મારી નમ્ર વિનંતી. જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મેં આજ બહુ સમજે એવું નથી, જાતો નથી. કાલે મેં મોટો કર્યો તો ગયો નહીં લાઈવમાં, તો બધાયમાં ન ગયો, ફેસમાં ન ગયો, યુટ્યુબમાં ન ગયો, એટલે મારી ખાસ નમ્ર વિનંતી છે. જય જય શ્રી કૃષ્ણ.